રાજ્યના ખેડૂતો માટે કૃષિ મંત્રી મહત્વની જાહેરાત કરશે. Raghavji Patel પાક નુકસાની અંગે પેકેજની જાહેરાત કરશે. કૃષિમંત્રી રૂપિયા 350 કરોડના પેકેજની જાહેરાત કરશે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, કૃષિમંત્રી દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવવાની છે, શું માહિતી?
સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં જે અતિવૃષ્ટિ થઈ છે અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાનીના સંદર્ભમાં રાજ્ય સરકારે જે સર્વે કરાવ્યો હતો એ સર્વેના આધારે રાજ્ય સરકાર આજે વિધાનસભા ગૃહમાં નિયમ 44 અંતર્ગત કૃષિ સહાય પેકેજ છે તે જાહેર કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના આ જિલ્લાઓ માટે લગભગ 350 કરોડ રૂપિયાનું પેકેજ છે તે રાજ્ય સરકાર જાહેર કરશે, જેમાં એસડીઆરએફ ઉપરાંત વધારાની એટલે રાજ્ય સરકાર પોતાના બજેટમાંથી પણ કેટલીક સહાયની જોગવાઈ કરશે. દક્ષિણ Gujarat ની અંદર બાગાયતી પાકોમાં નુકસાની જોવા મળી રહી છે, એની અંદર પણ સહાય આપવામાં આવશે. તો સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મગફળી ઉપરાંત જે નુકસાની થયેલું છે, ક્યાંક જમીન ધોવાણનું નુકસાની છે, એના સંદર્ભમાં પણ આ સહાય આવરી લેવામાં આવશે. લગભગ અડધોથી પોણો કલાક પછી વિધાનસભા ગૃહમાં આ જાહેરાત નિયમ 44 અંતર્ગત કૃષિમંત્રી કરશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.